નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોશું ટપકથી ઓરવેલો કપાસ. આ જુઓ, તમને જે ખેતર બતાવી રહ્યો છું એ ખાલી ખેતર છે અને એ બતાવવાનું કારણ એ છે કે હજી ચોમાસું બેઠું નથી, વાવણી થઈ નથી, એટલે આ ખેતર બધા ખાલી પડ્યા છે. અને ડ્રીપ જો હોય તો એનાથી શું ફાયદો થાય એ આપણે દર વખતે વિડીયોમાં મૂકતા જ હોઈએ છીએ. એ તમને આજે રૂબરૂ બતાવવા જઈ રહ્યો છું કે અત્યારે હજી વાવણી થઈ નથી, છતાં પણ એક ખેડૂતે ડ્રીપ સિંચાઈ પદ્ધતિ પાથરી અને ટપકથી આપણે જે કપાસ ઓરવી દીધો છે અને કપાસને ઉગાડી પણ દીધો છે અને એનું બિયારણ પણ ફેલ નથી ગયું અને એક સરખો કપાસ ઉગી નીકળ્યો છે. એ બતાવવા માટે ખાસ આ વિડીયો ઉતારેલો છે કે જેની અંદર તમે જોઈ શકો છો કે વિડીયોની અંદર તમને હું બતાવું છું કે જુઓ, કપાસિયા ઉગી નીકળ્યા છે. આ ટપક સિંચાઈ પદ્ધતિ એમણે પાથરી દીધેલી છે અને વ્યવસ્થિત સાહ પ્રમાણે પાથરી અને પાણી અત્યારે પણ ચાલુ જ છે. જુઓ, ટીપા પડે છે, તમને દેખાય તો નરી આંખે જોવો એટલે બતાશે કે બે છોડની વચ્ચે પાણીના ટીપા પડે છે અને ધાબું આખું થઈ ગયું છે. એટલે કે અત્યારે ઉનાળો છે હજી અને વાવણી થઈ નથી અને હજી વરસાદ પણ નથી થયો, છતાં પણ ખેડૂતે આગોતરું આયોજન કરી અને કપાસ ઓરવી દીધો છે અને પોતે ઉગાડી પણ દીધો છે. તો જો ટપક સિંચાઈ પદ્ધતિ હોય તો તમને આ ફાયદો થાય છે. ટપકના આપણે ફાયદા દર વખતે ગણાવતા જ હોઈએ છીએ કે ભાઈ ટપકથી તમે આ પા કપાસ કરી શકો, મગફળી કરી શકો, લસણ, ડુંગળી, બરાબર, એ બધાય પાકના વિડીયો આપણે ચણા, શેરડી એ અલગ અલગ પાકની અંદર આપણે ટપક સિંચાઈ પદ્ધતિ બતાવી છે. આ જુઓ તમે, આમાં પણ આ વિડીયોની અંદર ખાસ આ વિડીયો મૂકવાનું હેતુ એ જ છે કે તમે જોઈ શકો કે જો તમારી પાસે ટપક છે અને જો તમારી પાસે પંદર વીસ મિનિટનું પણ પાણી છે તો તમે આ રીતે એને ઉગા ઉજેરી શકો છો અને કપાસને અગાઉ ઉગાડી શકો છો. અને અગાઉ તમે ઉગાડેલો છે તો એમના તમારે કાઢવામાં પણ ફાયદો થશે અને તમારે આગોતરું આયોજન હશે એટલે કપાસ પણ વહેલો આવશે અને તમને ભાવ પણ મળી રહેશે. તો જુઓ, આ રીતે ટપક સિંચાઈ પદ્ધતિ ખેડૂતે પાથરી દીધી છે અને ધાબા બધે પડી ગયા છે, પાણી ચાલુ છે. તમે જોઈ રહ્યા છો કે થોડા પાણીએ પણ તમે કપાસ ઉજેરી શકો છો. મોટામાં મોટો ફાયદો એ થશે કે એક સરખો કપાસ ઉગશે અને તમારું બિયારણ ફેલ નહીં જાય. જુઓ, ધાબા તમને રીતસરના દેખાય છે કે આ રીતે ધાબા પડી જાય છે ટપક સિંચાઈ પદ્ધતિ હોય તો, અને પાણી સામે સામું ભેગું થઈ જાય છે. તો મિત્રો, ખાસ દર વખતે એ જ આપણે કહેતા હોઈએ છીએ કે ટપક સિંચાઈ પદ્ધતિ જો તમે અપનાવેલી છે તો એનો ખરેખર પૂરેપૂરો ઉપયોગ કરો અને ફક્ત કપાસમાં પણ નહીં પણ બીજા પણ શિયાળુ પાક તમે કરો છો તો એની અંદર પણ ઉપયોગ કરો. હવે તો વોટર સોલ્યુબલ ખાતર પણ આવી ગયા છે, તો એ ખાતરના હિસાબે તમે આમાં ડ્રીપની અંદર એ ખાતરને એ બધું ચડાવી અને દવા, ખાતર અને તમારું બિયારણ એ બધામાં તમને ફાયદો થશે. અને આ જુઓ, ટપકના જ્યાં ધાબા પડ્યા છે ત્યાં જ પાણી જાય છે, એટલે આ જે પાટલું છે એ આખું કોરું છે, તો એમાં તમારે જે વરસાદનું નિંદામણ થશે એ જ થશે, બાકી બીજું નિંદામણ થશે નહીં અને જમીન પોચી રહેશે. તો આવા અવનવા વીડિયો જોવા માટે હજી સુધી જો તમે મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બીજા ખેડૂત મિત્રો સુધી આ વીડિયો પહોંચાડજો એટલે એ પણ જોઈ શકે અને તમે ટપક સિંચાઈ પદ્ધતિથી કપાસ ઓરવો કે નહીં એ મને કમેન્ટ બોક્સમાં લખજો. આભાર. અસ્તુ. જય જવાન, જય કિસાન.